ત્યારે આજરોજ કંપની ખાતે આ સુવિધાઓનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું ઉદઘાટન પ્રસંગે કંપનીના એમડી કલ્પેશ કોઠિયા અને હેતલબેન કોઠિયા દ્વારા પૂજાવિધિ અને હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કંપનીના સી અમિત શાહ દિવાંગ શાહ મનીષ કોઠારી અને હિનલબેન શાહ સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા અને નવી ફેસિલિટીઓનો પ્રારંભ કર્યો હતો જય જય નમસ્કાર શ્રી કૃષ્ણ મારું નામ હિનલ છે છે અને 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 હું હું લાઈફ સાયન્સમાં જોડાયેલી છું છું એઝ અ ડિરેક્ટર એન્ડ બહુ ફક્રથી પ્રાઉડથી આ કોર્પોરેશનમાં કામ કરી રહી ઇટ ઇઝ ન્યૂ બિગિનિંગ બિગિનિંગ આઈ વુડ અનાધર માય ઇન્ટેન્શન્સ મારા અહીંયા ફોકસ એ હશે કે આપણે વિમેન ઇન ધ ઇન્ડસ્ટ્રી વધારીએ આપણી આપણા કંપનીમાં મહિલા મહિલાઓનું જે પર્સેન્ટેજ હોય વીસ ટકા અમારી કંપનીનું વર્કફોર્સ છે મહિલાઓ છે અને અમારો મારો એ જ ઇન્ટેન્શન રહેશે મારો એ જ પ્રયાસ રહેશે કે આપણે વધુ ને વધુ મહિલાઓને એન્કરેજ કરીએ કે સાયન્સમાં ટેકનોલોજીમાં માઇક્રોબાયોલોજીમાં અને પ્રોડક્શનમાં અને જ્યાં બને ત્યાં પોસિબલ લીડરશીપના રોલ્સમાં પણ આપણે વુમેનને એમ્પ્લોય કરીએ એમને પ્રોત્સાહન આપીએ અને રેલ લાઈફ સાયન્સ બધી જ પોસિબલ મહેનત કરી રહ્યું છે અમે વુમેન સ્કિલ્સ ડેવલપમેન્ટમાં બી ફોકસ કરીએ એન્ડ ધીરે ધીરે આપણે એવું ટ્રાય કરીશું કે વધુને વધુ પ્રોત્સાહન મળે વુમેનને અને બધાને કામ કરવાની બી મજા આવે આપણા ડિપાર્ટમેન્ટમાં અત્યારે મેજરલી એચઆર ક્યુસી એ બધી જગ્યાએ વિમેન છે પણ આપણું પ્રયાસ વધારે ને વધારે વિમેન લાવવાનું રહેશે ઇક્વોલિટી ઇઝ આર મેઇન ટેન્શન સો આઈ લુક ફોરવર્ડ ટુ દેટ આપણે આજે રેન લાઈફ સાયન્સ માટે બહુ મોટો ગૌરવનો દિવસ છે આજે નવી ફેસિલિટીનું અમે આજે ઓપનિંગ કરી રહ્યા છીએ જેમાં એડમિનિસ્ટ્રેશન બ્લોક છે વર્કર્સ લોકો માટેનું કેન્ટીન છે ક્યુસી લેબોરેટરી છે માઇક્રોબાયોલોજીની અલગથી સેપરેટ સ્ટેટ ઓફ આર્ટ ફેસિલિટી છે રેની લાઈફ સાયન્સનું જર્ની સ્ટાર્ટ થયું બે હજાર ને ચૌદમાં અને એક સ્મોલ અને મીડિયમ સાઈઝ ઇન્ડસ્ટ્રી તરીકે અમે ઓળખાઈએ છીએ અહીંયા ભરૂચ જિલ્લામાં અને છેલ્લા સાત વર્ષની અંદર જે ડેવલપમેન્ટ રેની લાઈફ સાયન્સે કર્યું છે તે બધા જ જોઈ શકીએ છીએ કે કેટલું મોટું અને મહાન છે ટોટલ અઢીસો પોણા ત્રણસો લોકો આપણે ત્યાં કામ કરે છે અને વીસ થી પચીસ પ્રોડક્ટો અમે બનાવીએ છીએ જે વીસ થી પચીસ કન્ટ્રીઓમાં એક્સપોર્ટ થાય છે આજે જે આ ઓપનિંગ કરીએ છીએ અમે એને નવો બ્લોક જે કર્યું છે તે પછી કંપનીને જે અપ્રુવલ્સની જરૂરિયાત હોય છે યુએસએ માટે યુરોપ માટે જપાન કોરિયા અને બ્રાઝિલ એવી કન્ટ્રીઓ માટે ખૂબ જ ઈઝી થઈ જશે અને આપણે વધારે ક્વોલિટી ઓરિએન્ટેડ અને વધારે કસ્ટમર ઓરિએન્ટેડ થઈ શકશું એટલે અમારી માટે આ બહુ મોટો ગૌરવનો દિવસ છે અને બધાને અમે શુભેચ્છા આપીએ છીએ કે આજથી નવું અમારું જે ફ્યુચર છે એ નિર્માણ થશે ઘણી બધી વસ્તુઓ અમારા માઇન્ડમાં છે પેલી તો વર્કર્સ લોકો માટે પ્રોપર ફેસિલિટી તમે તમને ખ્યાલ હશે કે સ્મોલ મીડિયમ સાઇઝ કંપનીમાં કેન્ટીન નથી હોતા ટોયલેટ્સ નથી હોતા પ્રોપર સિટિંગ અરેન્જમેન્ટ નથી હોતું હાઈજીન અને સેનિટેશન માટેની કોઈ વ્યવસ્થા નથી હોતી અમારી કંપની વર્કર્સ લોકો અને અમારા સ્ટાફ માટે આ બધી વસ્તુઓ મહત્વ આપીને પૂર્ણ કરીએ છીએ અને તમે જોયું હશે કે વૃક્ષરોપણ અમે બે દિવસ પહેલા જે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે હતો તો અમે લોકોએ સો વૃક્ષોનું અમે લોકોએ રોપણ કર્યું છે અને પ્લેજ લીધું છે વધુ વૃક્ષો અમે લોકો રોપણ કરશું અને અમારી માટે વર્કર્સ લોકોની હેલ્થ સેફટી અને એ લોકોનું કમ્ફર્ટ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બીજી બધું વસ્તુ પછી પેલા પેલા અમારા સ્ટાફ અને અમારા વર્કર્સ લોકોનું હેલ્થ